સુરતમાં ડીંડોલી પોલીસે વિદેશી દારૂ અને દેશી દારૂ સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી પાસેથી પોલીસે રૂપિયા 2,99,000થી વધુનો રૂપિયાનો દારૂ કબજે કર્યો છે.
આ અંગે ડીંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ડીંડોલી પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી આધારે બાતમી મળી હતી કે ડીંડોલી નવાગામ મહાદેવ નગર 5 ખાતે મુકેશ ઉર્ફ મુક્કા સુભાષ સોનવણેના મકાનમાં ઇંગ્લિશ અને દેશી દારૂનો જથ્થો હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન વેચાણ કરવા માટે છુપાવી રાખ્યું છે અને મુકેશ સોનવણે ત્યાં હાલ હાજર છે. જેથી પોલીસે બાતમીના આધારે તે જગ્યા પર રેડ કરી હતી અને તપાસ કરતા 28 વર્ષીય આરોપી મુકેશ ઉર્ફ મુક્કા સુભાષ સોનવણે ઝડપાઈ ગયો હતો. પોલીસે ઘરમાં તપાસ કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂ, અલગ અલગ બ્રાન્ડની નાની મોટી કાચની બોટલો, બિયરના ટીન મળી 1450 બોટલો મળી હતી, જેની કિંમત 1,91,000થી વધુ થાય છે. આ સાથે પોલીસે 540 લીટર દેશી દારૂ પણ કબજે કર્યો હતો, જેની કિંમત 1,08,000 જેટલી થાય છે. પોલીસે કુલ 2,99,000થી વધુનો દારૂનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ સાથે દારૂનો જથ્થો મંગાવનાર મુકેશ દિલીપ પાટીલને વોન્ટેડ જાહેર કર્યો હતો. સાથે દારૂનો જથ્થો મોકલનારને પણ વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપી મુકેશ ઉર્ફ મુકા વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકમાં ગુનો હતો નોંધાયેલો હતો. આ સાથે દારૂનો જથ્થો મંગાવનાર મુકેશ દિલીપ પાટીલને વોન્ટેડ જાહેર કર્યો છે અને દારૂનો જથ્થો મોકલનારને પણ વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપી મુકેશ ઉર્ફ મુકા સુભાષ સોનવણે વિરુદ્ધ લિંબાયત પોલીસ મથકમાં ગુનો નોંધાયેલો હતો. Bureau report, Hind TV news, Surat.